એ ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજે રવિવાર છે અને વરસાદ બી જોરદાર પડ્યો છે. જોઈ શકો છો અમારા પરાગભાઈ અને એમના દીકરા જે વરસાદની વાટ જોઈને ઊભા છે. આ ભાઈઓ જુઓ, બાલારામની નદી આવી છે. વિડીયોમાં બતાવું તમને. આ જો, આ બાલારામની નદી આજે ફૂલ આવી ગઈ છે. વરસાદ રાતે જોરદાર પડ્યો એટલે બાલારામની નદી આવી ગઈ છે. તો અમે જોવા જઈએ છીએ. બના રહેજો અમારા વિડીયોની અંદર. ચલો પરાગભાઈ. જોઈ શકો છો પરાગભાઈ અને માનસિંહ બાબુ જે નદી જોવા જઈ રહ્યા છે. ખતરનાક વરસાદ હે. પેલું ડાલું ફસાઈ ગયું, જોવો તો ખરી ખાલી. આવો તો પહેલી વાર વરસાદ પાડ્યો. હવે તો જવા જેવું એ જ નહીં. બધું ચેવું કઈ નું છે. ઓય ઓય ઓય, તો જવા એવું છે જ નહીં.
ઓય જો તાવર હેડો.
પેલા એક્ટિવા વાળા ચોથી આવે જો.
ના, પાયો ભરાઈ દીધો. હું તો પાયો આખો ટોચો પર ખેંચી.
ઓય હેડો, હોય તો જવા જેવું જ નહીં. ડાલુ ફસાઈ ગયું હે.
આ તો બાજરી વાટેલી પડી ને. આ કાંઈ હેડમો.
શું કેમ ભાઈ?
જઈને આવ્યા મિત્રો, પકડો. હા?
વરસાદ જોરદાર પડ્યો.
હા, શિયાળો ઉનાળો તો ખાલી ઉનાળામાં
બાલારામની નદી આવી, જોવા જઈએ.
પેલું બારે માસ કામ આવે છે.
ફૂલ નદી આવી.
વરસાદ બોલ આપણા કરતી હવે હવે વધારે આવ્યો.
વધારે વધારે.
આપણે રાતે ભલે ઊંઘ્યા હોય એટલે ના દેખાણો હોય.
પણ આપણે આમ વરસાદ તો પડ્યો જોરદાર હો.
કેમ?
તમે પેલો કદી જોઈ લો કે અમારે પેલું ટાવર રહ્યું, પાણી ભરણું, એ રોડ ઉપર ઉભરાઈને પેલા ભરણું, પછી ફેર પેલું તોડ્યું.
ના.
આટલો તો ઘણો થઈ ગયું પાણી.
તો પહેલા જ વરસાદમાં આટલો આવ્યું હોય તો ફાયદો જ છે આપણે.
પહેલા જ વરસાદમાં આવી ગયું. હવે નાઈ નાખો.
પાલનપુર ફૂલ નદી બાલારામ.
બાલારામમાં જોરદાર નદી આવી ગઈ છે પહેલા જ વરસાદે. જોઈ શકો છો, આ ખાડા પાડી દીધા છે જો.
ફૂલ નદી હોય જાવ હોય.
ખબર ના પડે, વરસાદ આવે પાણી આવી.
બાલારામની નદી બે ખડોઈ ચાલે હે ફૂલ. પેલી મકાન મસ્ત દેખાય ઓય.
પેલા જો ઝાલો મારા તારું પાછું પેલું ભરાબરું હો તળાવ.
હમ. હવે તો નદી આ બંધ ના થાય, હવે વરસાદ બી આવવાનો છે હજુ તો.
હવે બધા નીચે હેડી જાય.
હવે વાંધો નહીં આવે.
હા,
હવે ઓછું નાખે પાણી.
હવે આપણે પોણીમાં ટેન્શન નહીં. ઊંઘ
હા,
પોર તો આટલી નથી હેડી ને.
હોય તો. હા, પેલો જાતે જ આટલી આવી એટલે ઘણો ફરક કહેવાય એમ.
પોરચો હેડી ત્યારે પહેલા જ વરસાદે આટલી આવી એટલે શું કહેવાય પણ.
ઘણો કહેવાય.
બાળપણમાં રમે છે, જવાની તો અલગ આવશે.
આવી જ નહીં. હા, બાળપણમાં રમે તો બાકી પાણી તો કે પેલો રસ્તો અડધો બુરાઈ જાય ઈટાની વાળો.
આ લોકો રાતે નાઈ જશે.
હમ.
હા, માટી લાવવા માટે પણ હવે પટી ગયું.
મછલીથી. હા.